ભાઈ હાલો બધાય આપણે જય વીર મેહુર દાદા ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ વીએમપીએલ વીર મેહુરજી પ્રીમિયમ લીગનું આજે જે આપણે ટુર્નામેન્ટનું આયોજન હતું તેનું ફાઇનલ પૂરું કર્યું છે. અને આજે આપણે હવે ટ્રોફી સેરેમની ટ્રોફી સેરેમનીમાં સૌ પ્રથમ આપણે
ચાલુ થઈ ગયું ને? અરે મારા ફોટા પાડ લે.
જીવાભાઈ વાઢેર ઉના પ્રમુખ શ્રી તેઓ આવશે
ગાડી પે આવી જાવ માનવ.
અને સોમનાથ ઇલેવન સોમનાથ ઇલેવન ના કપ્તાનને પોતાની રનર્સ અપની ટ્રોફી છે એ જીવાભાઈ વાઢેર તરફથી આપવામાં આવશે. રનર્સ અપની ટ્રોફી. તાળીઓ પાડજો ભાઈ. હવે ત્યારબાદ સુખાભાઈ કામળિયા સાહેબ શ્રી સુખાભાઈ કામળિયા,
વિડીયો ઉતરે જ છે, લાઈવ છે, લાઈવ જ.
સુખાભાઈ કામળિયા સાહેબ.
દીવા એમાં ફોટા પાડી લેજે.
ગાડી મૂકતા જા, લેતા આઈ જાય. ચશ્મા લેતા આવી.
સુખાભાઈ કામળિયા વીર મેહુર દાદા ઇલેવન ના કપ્તાન ગોપાલભાઈને રનર્સ અપની ટ્રોફી આપશે. રનર્સ અપની આપણે દરેક મેચમાં જે રનર્સ અપ થયા છે તેની આ ટ્રોફી છે આપણે. ત્યારબાદ વાલજીભાઈ ગઢાદરા ઉના, વાલજીભાઈ ગઢાદરા, વાલજીભાઈ ગઢાદરા પંચાળ કેસ વીર મેહુર દાદા વોટ્સઅપ ગ્રુપ એક તેના કપ્તાનને છે એ રનર્સ અપની ટ્રોફી આપશે. વીર મેહુર દાદા વોટ્સઅપ ગ્રુપ એક ના કપ્તાન પણ આવી જાય.
આ બાજુ ઓલી બાજુ ફરી જાઓ.
ત્યારબાદની રનર્સ અપની ટ્રોફી ભગવા ઇલેવન સુરત, ભગવા ઇલેવન સુરત ના કોઈ પણ કપ્તાન હોય, કોઈ પણ ખેલાડી હોય તો આવી જાય ભાઈ. તેને ઘનશ્યામભાઈ ચૌહાણના હસ્તે રનર્સ અપની ટ્રોફી આપવામાં આવશે.
જીયાસની અપાઈ ગઈ, પંચાળ કેસરીને દેવાની નથી, સોમનાથને અપાઈ ગઈ, ભગવાન જોઈ ગયું.
Ready? Man of the match પેલી મેચમાં કોણ છે? હવે ઈ કોણ? એ સમીરભાઈ, દરેક મેચના મેન ઓફ the match થઈ ગયા છે.
માનવ બંધ કરી દે, ત્યાં રાખી દે.
જો તો પેલી
પેલા છે ને લેવલ વધી જાય ને તો તકલીફ થાય, આ એને ખબર નથી. ના બંધ રાખ, આવવા દે કોની.
પેલી આખે આખે આમાં ઉતારી તમે જો ને બીજા દાવમાં કોણ છે?
મારા હાથમાં ઓલા ભાગે છે ને આ તો
પેલી અમે જ હતા. એ હારી ગયેલી ટીમ છે. આ આ ભાઈ, આ અમારી ટીમમાંથી દેવાની છે મેન ઓફ.
ઇન્દુભાઈ ચૌહાણ, ઇન્દુભાઈ ચૌહાણ છે એ હવેની ટ્રોફી આપશે. ઇન્દુભાઈ ચૌહાણ આવી જાય. નથી ભાઈ. નિલેશભાઈ મોરી, નિલેશભાઈ Mori man of the match. Hiteshbhai Tamaliya અને પૂરણભાઈ કોટડિયા બંને આવી જાવ ભાઈ. Man of the match
ત્યારબાદ બીજીમાં
હા, બે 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 હારે આપો,
આ બધું ગ્રુપમાં નાખી દો.
બે હારે બે હારે.
છે બાબુભાઈ વયા જાય. જીગર
જીગરભાઈ કોટડિયા તેઓ હવે નેક્સ્ટ ટ્રોફી આપશે.
કોણ છે? પિયુષભાઈ.
પિયુષભાઈ સરવૈયા, બીજી મેચમાં પિયુષભાઈ સરવૈયાને મેન ઓફ the મેચની ટ્રોફી આપશે હિરેનભાઈ. જીગરભાઈ, જીગરભાઈ નથી ભાઈ. હાલો લાલભાઈ આપી દો, લાલભાઈ આપી દો.
પિયુષભાઈ આપી દો.
Piyushbhai Sarvaiya man of the match, man of the મેચની ટ્રોફી.
હલો, તાલી વગાડો.
બિરજુભાઈ ગઢાદરા આવેલી નેક્સ્ટ ટ્રોફી આપશે બિરજુભાઈ ગઢાદરા.
કોણ છે મેન ઓફ the match ત્રીજી?
રાહુલ સોલંકી, બિરજુભાઈ ગઢાદરા હસ્તે ટ્રોફી રાહુલભાઈ સોલંકી.
રાહુલ વગાડો તાલીઓ. ચાલુ રાખો.
હવેની નેક્સ્ટ ટ્રોફી આપશે કલ્પેશભાઈ ગોહિલ. કલ્પેશભાઈ ગોહિલ કે જે આ આયોજન તમે જોઈ રહ્યા છો ત્યાં પંદર દિવસની મહેનત છે. આયોજક કલ્પેશભાઈ ગોહિલ, તેઓના હસ્તે નેક્સ્ટ ટ્રોફી.
કોણ?
નિલેશ મોરે, ફિર સે ફિર સે નિલેશભાઈ મોરે અને કપ્તાન ને ઓનર બે સામ સામે, કપ્તાન ઓનર બે સામ સામે.
વગાડો.
ત્યારબાદ પારસ પરમાર કે જેઓની મેન ઓફ the મેચની ટ્રોફી આપશે હું પોતે હિતેશભાઈ ગોઢાણીયા.
હિતેશભાઈ ગોટાણીયા વગાડો.
ફોટો પાડ લેજો દિવસ.
ચાલુ રાખો.
અજય, હવે ફાઇનલમાં મેન ઓફ the match
photo પડે ને.
હે છે છે ટ્રોફી છે.
ફાઇનલની ટ્રોફી છે ભાઈ.
ફાઇનલમાં મેન ઓફ the match કોને છે? હા હા, કોણ છે ઈ ઓલા? આપણે
જીતુભાઈ ચૌહાણ એ આવી જાય ભાઈ, તેઓ ટ્રોફી આપશે ફાઇનલમાં કોને? લાલુ, લાલુભાઈને ટ્રોફી આપશે ભાઈ, મેન ઓફ the મેચની trophy, man of the મેચની ટ્રોફી ભાઈ વિપુલભાઈ.
વગાડો.
ભાઈ લાલુભાઈ પોતાની ટ્રોફી વિપુલભાઈને આપવા માંગે છે ભાઈ. વિપુલભાઈ મેન ઓફ the match Vipulbhai. ત્યારબાદ ભાઈ સમીરભાઈ મકવાણા આવી જાય બેસ્ટ બોલરની ટ્રોફી, કેમ કે તેઓના સ્પોન્સર પણ તેઓ પોતે જ છે, એટલે આપણે બનતી કોશિશ છે તેઓના હસ્તે આપણે ટ્રોફી અપાવીએ. સમીરભાઈ મકવાણા best bowler.
કોણ નામ છે? પારસ ડાભી ને?
પારસ ડાભી સન્માન દિવસે કેમ છે Paras Dabhi best bowler, best bowler Parasbhai Dabhi. આ આપણે લાઈવ થઈ રહ્યું છે અને પછી આપણે ગ્રુપમાં પણ મૂકશું. Best batsman Rahul Solanki, best batsman Rahul Solanki. Ashokbhai મકવાણાને હું વિનંતી કરીશ કે તેઓ બેસ્ટ બેસ્ટ બેટ્સમેન ને ટ્રોફી આપે. Best batsman, best batsman ને ટ્રોફી અપાઈ રહી છે ભાઈ, તાળીઓથી વધાવીએ આપણે રાહુલભાઈ સોલંકીને. Best batsman. Man of the series કોણ છે?
તો સિરીઝ થાય ત્યાં સુધીમાં રનર્સ અપ ની અપાવી દો.
આજના જે રનર્સ અપ આપણા પંચાળ કેસરી બાબર સમાજ કે જેઓ ફાઇનલમાં ટક્કર આપી છે વીર મેહુરજી ઇલેવન ને અને રનર્સ અપ બન્યા છે, તો હું વિનંતી કરીશ અરવિંદભાઈ મોરી, યુવક મંડળ પ્રમુખ સુરત, ઘનશ્યામભાઈ ગઢાદરા અને ત્રિલોકભાઈ કંડોળિયા ખાખી, તેઓને આપણે રનર્સ અપની ટ્રોફી દેવા માટે આમંત્રિત કરશું. અને પંચાળ કેસરી બાબર સમાજની પૂરી ટીમ આવી જાય, પૂરી ટીમ આવી જાય.
વેલ પ્લેડ અરવિંદ, એ પિયુષ, પિયુષ આઈ જા. ભારત બધા આઈ ગયા? કેટલા બાકી? બધા આઈ ગયા? હજી ઓલા વાઢેર સાહેબ ક્યાં ગયા?
રનર્સ અપની ટ્રોફી અપાઈ રહી છે ભાઈ, તાળીઓથી વધાવી આપણે. રનર્સ અપની ટ્રોફી અપાઈ રહી છે. પંચાળ કેસરી બાબર સમાજ યુવક મંડળ. ભાઈ, man of the series, man of the series Paras Parmar, Paras Parmar man of the series. Gadhadra સેમીફાઇનલમાં પચાસ રનની પારી એને ખેલી છે. મેન ઓફ the series માટે આપણે બોલાવીશું ગઢાદરા સતીશભાઈ ચંદુભાઈ, કે જેઓને આ સ્પોન્સર ટ્રોફી કરેલી છે, તો તેઓના હસ્તે જ આપણે ટ્રોફી અપાવીએ. અને બિરજુભાઈ બંને સાથે આવી જાય. Man of the series Paras Parmar, Paras Parmar man of the series. ત્યારબાદ ફાઇનલ ચેમ્પિયન વીર મેહુરજી ઇલેવન ના તમામ પ્લેયર આવી જાય ભાઈ, વીર મેહુરજી ઇલેવન ના તમામ પ્લેયર. અને ચેમ્પિયનની ટ્રોફી આપણને મળેલી છે મનસુખભાઈ ચૌહાણ, શ્રી રામ બિલ્ડર્સ ગોંડલ. તો તેઓને હું નમ્ર વિનંતી કરીશ કે તેઓ ટ્રોફી આપે અને કિરીટભાઈ પણ જાય અને સાથે આગેવાનો જાય તો જાઓ.
હા, વિડીયો ચાલુ નહીં રાખતો, એમાં ખાલી ફોટો જ લેજો. હા,
આમ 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 લાઈન સર ઊભી જા, લાઈન.
વી કર નાખો ભાઈ.
સુનિલ ક્યાં? અહીંયા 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 ઉભો રે ને.
તો આ બધી વી કરે તો હું જાઉં ને.
તું અહીંયા ઉભો રહે. ફાઇનલ.
આમ રાઉન્ડમાં બધાને લઈ લ્યો.
એ તો પછી હવે આવ્યા જ છે ને,
હાલો, હવે આખી ટીમ ઊભી જાઓ. ઓય, અરે આને આપી દે ને ભાઈને, આ ભાઈને આપી દે તો.
તો થઈ જાય. બધા ભાઈ બંધ લાઈવમાં છે, લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ જ છે.
હાલ સુનિલ, પ્લેટ પ્લેટ. ઓહ, આમ જો મારી હામું ને ફાઇનલ.
લાઈવ ચાલુ જ છે.
ભાઈ, હવે આ બધા જ પ્લેયર ઘડીક માટે આપણે તો અજયભાઈ છે તો તેઓના સ્મરણથી આપણને જે ટ્રોફી આપેલી છે, તો બધા જ પ્લેયર આપણે અહીં ઉભા રહી અને બે મિનિટનું આપણે તેના વતી મૌન રાખવા માંગીએ છીએ. તો બધા જ ખેલાડી અહીં આવી જાય બે મિનિટ માટે. સ્વર્ગવાસી અજયભાઈ અજયભાઈ માટે આપણે મૌન વ્રત રાખવા માટે જઈ રહ્યા છે. તેઓના તરફથી આપણને ચેમ્પિયન ટ્રોફી અને રનર્સ અપની ટ્રોફી છે.
કૌશિક.
તો બે મિનિટનું મૌન આપણે રાખશું, ત્યારબાદ આપણે ફોટા પાડીએ.
ઓકે, હાલો, ઓકે, રેડી. ઓ ઓમ શાંતિ ઓમ.
ભાઈ, ફાઇનલમાં જે જીતેલા છે વીર મેહુરજી ઇલેવન બધા એક સાથે લાઈનમાં ઊભી જાય એટલે દરેક ખેલાડીને અમારા વતી અમે આયોજન પ્રમાણે એક એક મેડલ રાખ્યું છે, તો બધા જ ઊભી જાય અને સામે આપણે જે મેડલ એક પૂરું કરીએ. બધા જ ખેલાડી ઊભી જાય અને મહેમાનો છે એ એક એક પ્લેયરને છે એ મેડલ પહેરાવતા જાય.
ચાલો ભાઈ, બધા પ્લેયર આપણે વીર મેહુરજી ગ્રુપ ઊભી જાવ તો અહીંયા જેટલા જીતેલા બધા પ્લેયર, જીતેલી ટીમ આપણી.
ચલો ભાઈ, બન આ લાઈવમાં ચાલુ રાખો ને ઘડીક. લાઈવ જ છે.
ઓલા બે ક્યાં ગયા અમારા? પૂર્વેશ ક્યાં? પૂર્વેશ ભાઈ, હા ભાઈ આવતા રહ્યો.
આ લાલભાઈ, આ લાલભાઈ,
લાલભાઈ ક્યાં ગયો?
આને આપણે ઓલો કાપવાનો
એ લાલુ સાહેબ આવી ગયા ને? હા સાહેબ આપણામાં નહીં, સાહેબ ઉભા રહી જાય છે. સાહેબ ઉભા રહી જાય ને. ભાઈ
ન્યા ન્યા જાઓ, હું આવું. હા, મૂકી દો બધું. હા, મૂકી દો બધું, ગાડી બેટ ને બધું.
હા હા, નાની નાની કાચ જોયો.
લાઈવ જ છે ને, લાઈવ ચાલુ જ છે, યુટ્યુબમાં લાઈવ છે.
એ ચાલુ રાખજો. કોનામાં છે લાઈવ?
એટલે ફાઇનલ નહોતું.
ભાઈ લાઈવ નું ચાલુ રાખજો.
હા, ચાલુ જ છે.
હા રહ્યું.
દિવ્યેશ, એમાં વિડીયો ન બનાવે, ખાલી ફોટો.
ના ના,
જીગા, ફોટો ખીચો.
ક્યાં જોવો તો ગાટલા ગોદડા કેટલા જનભાઈ
પણ બેને ભેગી કરી દો ની, બેને ભેગી કરી દો, બે ભેગી કરીને
એવું હોય તો કાંઈ નહીં, હાથમાં પહેરાવી દીધી.
હાલો, અમારે બધા પ્લેયર છે જ અહીંયા. જમવાનું ના આપે રાખો એટલે રેડી.
જો આપણે લાઈટ ચાલુ કરી દે, થાય બસ, થાય છો લાઈટ.
બધા બધા એક એક એક. હા હાલો, હું આવી જ જાઉં.
એક એક દેવા માંડો.
અમે ગોપાલભાઈ ને એકાદો. હા હા, લાઈવ ચાલુ છે તમ તારે, વાંધો નહીં.
ચાલુ જ છે લાઈવ.
હાલો, બીજા પ્લેયર ને જેમ મોબાઈલ ઘુમાવતા જાજો ભાઈ ખાલી.
જાય તો પહેરાવી દેવા, ન જાય ને
ખૂબ ખૂબ ધન્યવાદ.
હાલો, આજે તો વાળો.
હાલો આપ જવા માંડો. હાલો હાલો, તમારે પહેરાવ જવાનું. હાલો હાલો હાલો
આમંત્રણનો માન આપીને આવેલા તમામ મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું.
હાલો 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 હાલો, આવી જાઓ. હાલો હાલો, બાકી હોય આવો. હા એમ.
હાલે ખાલી જરૂર તમ મને
ઓલો કાંઈ ગયો. ઓય આ લાલુ, આય તો. આ શું આવ્યું? આ જોતા એ લાલુ, એ લાલુ, આ જોતા શું આવ્યું?
ચાલો,
સુની કાકા જો તો જો તો શું આવ્યું? ડિસમિસ થઈ ગયું કે ફૂલ થઈ ગયું?
ચાલુ જ છે ને?
આયોજકનો ભાઈ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
એટલે વાંધો નહીં.
સરસ આયોજન વાવડા તરફથી. આવું જ આયોજન ફરીવાર
હા હાલો, હું અપાઈ દઉં.
આવું જ આયોજન આવતા વર્ષે કરે તેમજ બધાને શુભ શુભકામનાઓ, શુભેચ્છાઓ.